હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો જો આજે અમે અમારી વાડી આવી ગયા છીએ, તો હું તમને છે ને અમારી વાડી બતાવું. તો આ જો અહીંયા કંઈક પાક વાવેલો છે. તો આ શું છે, જો જેમને ખબર હોય એ કમેન્ટ કરજો કે એ શેનો પાક છે, શું ઝાડવા વાવેલા છે. અને આ સાઈડ જો અમારું ખેતર એમનેમ ખાલી છે, અત્યારે મમ્મીએ ત્યાં કંઈ વાવેલું નથી. હવે આપણે આમ આગળ જઈએ. જો આ અમારું ઘર છે, જો આવો આ સાઈડ. આ અમારું ઘર જોઈ લીધું. આ અમારે એક નાનું એવું ટ્રેક્ટર છે અમારે એક નાનું એવું. હવે આપણે આગળ જોઈએ. આજે પવન બહુ છે ને, બહુ પવન છે, અવાજ ક્લીન ના આવે તો માફ કરજો, બહુ જ પવન છે આજે. કૂવો છે અહીંયા, સરગવાનું મોટું ઝાડ છે. જો સિંગુઈ બહુ આવી છે, બહુ જ. કોને કોને સરગવો ભાવે છે કમેન્ટ કરજો જરાક. જો બહુ મસ્ત સિંગુ છે ને મીઠો એવો છે. હવે આપણે અહીંયા જો અમારે એક ગાય માતા છે, જો સામે એ જોવે જ છે. જો અમારે આ ગાય માતા સાઈડે એક પપૈયાનું ઝાડ છે મસ્ત, એમાંય કેટલા બધા એમાં પપૈયા આવેલા છે. અહીંયા મીઠી મીઠી જો શેરડી છે, ખાવા માટે થોડું થોડું છે. પછી આ શું જો અહીંયા જો થોડા થોડા શાકભાજી વાવેલા છે અને આ શાકભાજી નેચરલ હોય, એ ખાવાને બહુ મજા આવે, એની મીઠાશ પણ અલગ હોય. જો ઘણું બધું વાવેલું છે કે તો આમાં
ચોરી છે, ગુવાર છે, ભીંડો છે, ટમેટા પણ વાવેલા છે.
જો અહીંયા લીંબુડી છે, એમાં લીંબુ ઘણા બધા આવેલા છે. જો અહીંયા મસ્ત રોઝ છે, કેટલા બધા છે, કેવો મસ્ત છે. જો અમાર વાડી ધેયુ ને એના બા બે મોજ કરે.
પગલા ભોતળી કે હામેલું.
ચોખા ચોખી ખાંડું છું, મોર પગલા ભરું છું, હો જોઈ કે હામેલું.
જે આ બધી જૂની રમત છે.
સાંભળેલું કે તો જ ના હોય બધી.
હો હો. આ હંતાડી દેવાય એમ.
દાદા અહીંયા બેઠા છે.
આ બસ એમ.
ચોખા ચોખી ખાંડું સૌ, મોર પગલા ભરું છું, હો જોઈ કે હામેલું.
અહીંયા રસોઈની તૈયારી ચાલે.
હામેલું. ચકીભાઈ, ચકીભાઈ, તમારા હાથ ક્યાં ગયા?
આર્યા આર્યા.
આજે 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 આજે.
ચેનલને લાઈક, કમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરજો. Thank you.